તાજેતરમાં રવિ પ્રગતિ મંડળ સંચાલિત આદિવાસી આશ્રમશાળા બેકરી ખાતે ફૂડ પોઈઝનિંગની ઘટના બની હતી અંદાજીત ચાલીસ જેટલા વિદ્યાર્થીઓ અને ત્રણ જેટલા શિક્ષકો પ્રભાવિત થયા હતા હાલમાં ત્રણ જેટલા બાળકો મેડિકલ સુપરવિઝન હેઠળ છે બાકીના જે મેડિકલ સુપરવિઝન હેઠળ હતા તેઓ સ્વસ્થ હોવાથી તેમને ડિસ્ચાર્જ કરી દેવામાં આવ્યા છે આ ઉપરાંત જરૂરી જે તકેદારી રાખવા માટે તમામ જે આશ્રમ શાળા છે આ ઉપરાંત એકલવ્ય શાળાઓ મોડેલ શાળાઓ તેમને પણ સૂચના આપવામાં આવી છે આગામી સમયગાળામાં ક્લાસ વન અને ક્લાસ ટુ અધિકારીઓની ટીમ બનાવીને પણ આપેલ સૂચનાઓનું ચોક્કસ રીતે પાલન થાય તે પ્રમાણેની જે કાર્યવાહી છે એ સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં કરવામાં આવશે ખાસ કરીને વેકરી ખાતે જે આશ્રમ શાળા આવેલી છે તેમાં આ જે પણ દુર્ઘટના બનેલી છે તેની ગંભીરતાને ધ્યાનમાં લઈ આજરોજ નિયામકશ્રી આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા જે પ્રાથમિક શાળા હતી તેમજ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા હતી તેમના ઇન્ચાર્જ આચાર્ય શ્રી ભરતભાઈ ચૌહાણ અને શ્રી ગોવિંદજી પી ઠાકોર બંનેને તાત્કાલિક અસરથી ફરજ મોકૂફ કરવામાં આવેલા છે અને આગળની જે પણ કાર્યવાહી છે તે નિયમ અનુસાર કરવામાં આવશે